આશાપુરા સપનું પૂરું કરશે, કરશે.
હા.
બસ જબર છાર કોઈ આવે ને, પણ લેબુ તો તોડો, તારા ઘેર જઈને શરબત પીવા તો
તોલો તોલો.
તોલ્યો કે કિલો જેવો.
એટલો લાથો લે આખો.
કોણ મારા?
હા દે હા.
તે એક માં શરબત બનશે.
હા, એ તો પણ વાત લઈ જઈએ છીએ.
હું વર્ષે લઈ જાઉં.
તાન.
અરે લઈ લો, કિલો 2 કિલો જેવો કે શરબત બનાવવા થાય.
એ તો પણ કરીએ ફેર હાલો લોકો કરીએ.
એમના બે જણા ખોઈ નું કરશું. પેલો આપણો હંગાત હતો, એ ભાઈને ફોન કર્યો, પેલા રમતુભાઈ હંગાત દલાલ નતો આવ્યો.
તો હું નામ?
એ તો મને નામ તો નહીં આવતું, પણ તે કરો કે મારા પાસે મોબાઈલ નહીં લાવ્યો.
ફોન કરો કીધે. એવું મોબાઈલ કાઢવો પડશે તાને.
ઓહો, મારે તો ડોશી પાન મોબાઈલ સાથ તો.
એવું તો
ઓહો, ફોન કરવાની બોલાવો કે વાત કરનાર ભાઈ ક્યાં કર્યો?
કરું કરું. હા તો કહો, નંબર કાઢવા દો.
એટલે 00 છે ને રોય પાછળ.
આ નંબર જોઉં છું.
નંબર આવડ્યો કે ના આવડ્યો?
આવ્યો આવ્યો, જો વાત કરો.
98 98.
જો લાગ્યો.
ઉપાડતો એ નહીં લ્યા.
તો પાસે શોખ જેવો છે.
હેલો, અરે ભેંસો દલાલી બોલે. એટલે ભેંસો નહીં લ્યા, ભેંસો નહીં, હું બરજોનો લ્યા.
તમે
તે હું એ કહેવા જતો પણ ભેંસોનો થઈ ગયો. ઓવા તે તમે શું કર છો? અમે તો ઘર જ બહાર નહીં, તાર પર ચોકન આવી. અમે આ શાળાના ખૂણે તો આવીને ઊભા રહ્યા છીએ.
શાળા કે શાળા કન.
એ પેલા ટોકા કન આવો, ટોકા કન આવો. હા, શાળા કન આય તાન. ઓય લેબુ જ તોડીએ છે શરબત પીવા. એ શંભુબા તો કેવું, એ શંભુબા તો કે કઈ તમારે કહેવાના, અમારે કોઈને કહેતો પેલા હગા આયા તા લઈ જા કે લેબુ ને લેબુ બધું. હાલ લે તું આવજે પછી ઝડપી તમારે મોડું થાય, બધા બે ખોરવાના છે. કટ કર ભાઈ, લેવા કે બોલાવું છું. આ ગયા ટોકા કન. આવડું લેબુ શરબત થ.
થઈ જાય ફાયદો તો આયા ના ભાઈ.
આ કંકોરા જેવું લેબુ.
બોલો, જોયું છે બરજો? જોયો કે ના જોયો?
જોયો જ નહીં ને.
એ દાળ વતાવી હતી, ડફણા જો, પણ તમે જોયો જ ના નાખ્યું.
એ ડફણા જેવો હતો જ, ભાવ ડફણા જેવો નતો.
આ પમાય તો બધો નતો બતાવ્યો.
અમે કીધો તો કે 11 મારવો તો લેતા જઈએ, પણ ગુલાબભાઈ હેડો.
ઈ તો મસ્ત છે લ્યો, ગાય જેવો છે, દોરો ધપ મસ્ત.
એવું છે, એનું છે ને,
તાન ઉપર બે તો તાર ઉ ના કરે, મસ્ત બરજો છે.
એવું છે.
ગુલાબભાઈ ગોરી જેવો હતા, પેલી નતો
ગોરી છે, ગોરીને ટક્કર માર્યો
ઓ વાહ.
ચાર પગે નાચતો હતો ને એવો હ.
દોરો ધપ. ના ના, મસ્ત બરજો થતો.
ચાલ,
તમે બરજો તો ને ખુશ થઈ. મસ્ત છે, પણ કિંમતમાં પણ થોડો છે, વાંધો નહીં આવે તમારે.
હા, કશો તો નહીં.
છે શું ભાવ લેવાનો કયો ને પેલા?
આપણે સસ્તા પર એવું લેવાનું ભાઈ.
સસ્તો એટલે 300 વાળો કે 30,000 વાળો, જેવો બળદે એવા પૈસા થઈ છે
હા, તઈ
અમારો હો વાળો હતો ચાલશે.
યાર. એટલે અરે હો
વાળો આવતો છે.
તમે 300
વાળો એ સહી યાર, આપણા
એવું છે.
વાળો કીશે પર 100 વાળો આપણે
પાસે બધા છે.
હા, હેડો
તમે કા ટેન્શન લ્યો
કહેવા પડે.
જોઈએ જોઈએ.
છો? તો 300 કીધ પણ હોમાં લઈ દેવડાવું.
ચોક્કસ સાથે બધો ઘરમાં બંધેલો છે.
આ તો લઈ દઉં કે યાર, ઘર ધણી તો પેલા જવું પડે ઘર ધણી પાસે.
ચાલ ફોફા નહીં જવાથી
જો જવું પડે.
આ ઊંઝા જો આમ જેવા આરામ કરે છે.
તો અમારા બધા લીલા લેરા જ છે, ઊંઘી ગયા છે બધા.
અરે લીલા લેવા જ છે કે ઈવન તો.
પોણી પોણી લાવો, સોટે ખબર પડે વન.
ના ના, કોણે છોટવાનું નહીં, પીવાનું છે.
જાગતા જ કવું હતું.
તાને આ જોર કેટલું બોલી ચાલે.
હા, હાલ જ ગાડી સોરાઈ હમણાં જાય છે.
અરે આ તો બહુ
તાને
ફ્રીજ છે, ફ્રીજ.
ફ્રીજ છે.
ફ્રીજ વાળી છો.
હારો તમે હારો ફ્રીજ બનાવ્યો છો. આ પાણી પીવા દો ને. ગુલાબભાઈ લ્યો, ગુલાબભાઈ લ્યો, ટાઢા તો
લ્યો બરાબર લ્યો.
ટાટા થવું જ પડશે કે.
બરફ છે જો પાછો.
જોજો પેલા મોઢામાં ખલાઈ ના રે.
જોજો પાછા બરફનો કટકો ના ખરાય રે, ન પૈસા વાળા થાય છે બરધ્યાના.
ડફલે તો ખરાબ ખાઈ રહે.
તમે પીવો, અમે તો પીધું.
અમારે તો આટલું બધું તો ગરમ વધારે પડશે ભાઈ. આપણને તો બહુ ગરમ પડશે. અરે તો યાર
હા, તે આમાં મેળ દે ફ્રીજમાં.
પણ પીવા પણ ક્યાંથી કોક.
આપણ ઠંડુ આટલું બધું નહીં પીતો યાર હું તો.
તમે હાલે રે
હા, ઈવાને બરધ્યો જોવો છે.
બરજો નહીં, રેલ્લો છે.
હા, તો રેલો જ ઈવાને ઓછી કિંમતમાં જોવે છે કે
હા, રેલવે છે અમાર તો.
હવે રેલામાં બરજામાં હું ફરક રહ્યો પણ
ચાલો.
કશો ફરક નહીં.
તારે બરજો કે રેલો કયો અને મોટી હારે રેલો હેડવાળો તો
ગયરો એટલે બરધ્યો કહેવાય, મોટી હારે રેલો કહેવાય.
ફરક નહીં પણ એટલો ફરક ના કહેવાય.
હેતરમાં જ છે કે તાન.
ફરક તો ખરો જ કે. ઈવાન રેલો ખોરે છે, રેલો બતાવી સસ્તો લેવાનો છે એટલે.
આ પેલો બધે ઢારિયા બતાવી દો કે તે
હા, તે બતાવી દઉં તારે એમ.
ગુલાબભાઈ હેડો જોતા હેડો,
ચાલો,
ચાલો તમે હેડો કે.
મારે આવવું પડશે.
ઓવા લે હેડો.
બસ જો કિંમત કરીએ, મોય બેહું જ એટલી કરી.
હા, વાંધો નહીં.
જોઈ ભાઈ આવો.
હેડો.
કિંમત તો પેલી કીધી છે કા.
સમ
હા, હવે તમે કીધી છે ને કિંમત તો.
હવે હેડો તમે.
હા, હેલો,
મારે આવવું પડશે.
ઓવા
આબુ તો પૈસા જ ગયા.
તમે જતા હો કે ચાર પર મર્યો વાળા જોતા હો?
હેડો.
બમરે બમરે શેઠલી હશે ત્યારે. હા, બમરે બતાવું.
તમે ચાર પર મર્યો વાળા મને લેવાનો છે.
જો બતાવું.
હારો દેખાય તો મસ્ત છો. અરે મસ્ત છે હારો, મસ્ત બરજો તો ગુલાબભાઈ.
એ મસ્ત.
અરે આ નાશી બાર ગયો.
અરે હા, બધો નહીં આ તો.
એ ખાય છે પણ તું એ તાને તું એ બરજા જેવું છે પૂછે.
આ તો ખાય છે યાર. અરે મને ઢાળિયામ કીધું, હું ઢાળિયામ લઈને આવ્યો છું.
આ પેલો બરજો મૂકી બરજો જ હતા ને
તો હાલ્યા.
આ તો ભેજ છે.
ચલો રહ્યો તો.
છે બાજ બરજો છે રે ભાઈ.
ના, અરે આ બળદો બધો છે ને, બધો પાડો પાડો છે એટલો સી. આ રે બાબા જાઓ, આ બેઠો એ જ લાગે છે.
તો અરે ત્યાં ભોય પડી જા લ્યા.
ઓવે. પણ
જોજો.
આ તો પછી શેકડો વાળો છે. એ તો શેકડો વગરનો કીધો છે. ઓહો, આ બીજો લાગે છે. ચાલશે અરે શેકડો વાળો.
ના ના.
હા
અલ્યા બરજો નહીં લ્યા, આ એક રેલી છે લ્યા.
હા, અરે
તું બરજા જેવો આ છો લઈને આયો તો આ રેલી છે.
હું કરે યાર.
તું હેડ ભાઈ હેડ, તો કર બરજો ફોન કરી બોલાવ્યો તાને
બોલા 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 બોલા,
ફોન બોલાવ.
જોજો ખાલી.
બહાર લોચા પડે.
આ રેલની છે. ફોન કર, ફોન કર ભાઈ.
હેલો શંભુબા, અલ્યા ભાઈ શોકાન બોધ્યો છે રેલો યાર. હા તો જલ્દી આવજો તાર ઢાળિયામાં આવો. આ બધો રેલો રેલો છે કે રેલી એ ખબર નહીં પડતી. કેટલો બધો બોધ્યો છે યાર તારે તો. હા જલ્દી આવો. આવો.
તું એ બરજા જેવો જ છે.
અલ્યા ભાઈ ખબર બતાવે નહીં યાર હીરોય.
ધૂન તો બતાવે સાહેબ.
એમ નામ તાર તું હું જોવા લઈને આવ્યો છે મન હોય.
વાત કરી હતી કે મારે વેચવાનો છે એટલે
પેલી ગાય હતી ને કે આ બરજો છે, આ ગાય છે કે આ રેલ્લો છે?
અલ્યા ખબર વગર એવું અમારે.
તારે
એટલે મેઘલા, આ હાર્યો ને રેલ્લો તો.
આવો. અલ્યા રે છે ઓય ભેંસના
તાને.
હરખી જોજો, પેરખડા જેવું ના કરી.
વઠાવ તો
હરખી જો પેલા રેલી છે કમ.
ભેંસના વઠાવ તો મને શું ખબર પડે પણ.
અલ્યા રેલ્લો છે તું જો.
ઓહો ગુલાબભાઈ, આ હું છે?
આ તો પૈસા થઈ જશે ને 12 મહિનાનો.
આ તો 12 મહિના 700 એટલે તો ડફણા જેવો થઈ જાય.
આ ડફડા જેવો જ છે હો મોય. એ
માર ભેંસે ચોરી મેં ભેંસો રેલા બધું જે હોય મારે રેતર નવરત છે બે ત્રણ.
એક મેં ક્યાં આપણે લઈ જાય તે આપણે હાલ આખવા લેવા કે 12 મહિના પછી?
હોશ જતો આખો દાડો.
જો ભમરી
હાલ હાલ તૈયાર
પેલા અરે હાલ હેડ છે.
હા રે ભમરી કહેતા જો.
હાલ તો લે, તૈયાર તો કરીએ ઘેર જઈને.
અલે આવો ના લેવાય, મોટો લેવાય.
અલ્યા ભાઈ સસ્તો તો એવો જ હોય તાન 300 રૂપિયા તો કેવો હોય?
સસ્તો તાન.
આ 300 રૂપિયાનો છે.
300 રૂપિયા માલવાનો છે.
હા, લઈ લઈએ અમે.
હાલ દેજે 300 રૂપિયા દોરવા કરજે તાર. હેલો, એ અમાર ભમરી બમરી કશી જોઈ નહીં, દોરવા કરજો.
અને આ ભમરી જો ભમરી કહેતા હતા
અમારે કશું નહીં જોવું.
હવ એ તો એક કોરી ગુલાબભાઈ જોડશે ને એક કોઈ બધા જોડશે, કમ્પ્લીટ હેડ બે ત્રણ.
નકર લઈ લે, લઈ જવો હોય લઈ જતો 300 રૂપિયામાં ચાલવાનો છે.
હાલ પૈસા નહીં લાયા
પૈસા લાવો.
પૈસા તો વહેલા નાખીએ એમ તો બધું લાયા તા.
તાર તમે મોફામાં કાઢવા જતા ને. લ્યો આ પૈસા લ્યો, હાલ દે હેડો તમે
હાલો કેવા તમે લે ભાઈ.
અલ્યા 250 તો ના આવે યાર.
યાર બરોબર છે, હેલો તમે
અલ્યા 250 મરસું એ ના આવે, આ તો આવતું એ છે યાર.
લેવાનું.
આલી દો ને પેલા સી જે ગુજા પડ્યા હોય તમારા પાસે.
સાહેબ બોલ્યા આગળ લાવો 300 રૂપિયા પૂરા. તમને વાળી વ્યાજબી ભાવ કીધો એક પેલા મને દલાલી ના આવે હમણાં.
હા, બરોબર છે, હેલો.
હજી 40 છે યાર, 10 ઓછા છે.
અરે એટલા બરોબર તો
એટલા બરોબર, હેલો તમે.
ના યાર 10 રૂપિયા ઓછા છે, પણ મારા ઓછા ઓછા છે પેલા મને દલાલી.
અમે ચાલશે હેડ ને ભાઈ, કશું નહીં આલી. તું દોરા કરજો ભાઈ.
આમાં 50 રૂપિયા દલાલી છે, મારે તો 40 ચાલશે પછી.
હા, સોલા કરજે હેડ.
એ તો 40 તાર દલાલી લે. એ ભેગો તક 10 રૂપિયા આલી દેવું હેડ ને.
પકડ્યો.
જો
સોરિયાલું નહીં તો એ સોરો 10 રૂપિયા ઓછા આલો છે ને પાછા હું સોરું.
થોડો ખબર કરી લે ગુલાબ,
તમારે
બહુ કરવા
ખબર કરી લ્યો.
10 ઓછા લે છે, મને બોલશી પાછા છે ભૂભાઈ.
હેડો
તો બરોબર છે.
કશું નહીં બોલ હેડો.
અરે તો તમને પૈસા
નહીં તે હેડો બોલો હેડ હેડ.
જો અરે આવજો તારે.
એ હા,
આ પાછા કંકુના સોલના બોલા કરી રાખજો.
હા હા,
રમતો પોપટ
તો હોય રમતું રમતું કર હેડો. બેલ ખાલી ખોટો બાપા હેરાન કર્યા વગર.
યાર હાડે ને હાડે.
હા કાકા, આ લીધો ને રેલ્લો?
હેડ.
લીધો ને આ જો છે.
ના ના, અમે બતાવતા હતા વારે આકે હેડે એવું તો ના લીધો.
એ ચા ભમર્યો લેવા તો છે કિંમતે બધા છે ત્યાં.
ચા પણ યાર વારે તો હેડો જ કે.
નહીં સારો તૈયાર થઈ જાય.
ના ના, આયા દોડશે ને તમારે ઉપર બેસી જાવ ને, ઉપર ખાતા ઠેલી મિલ જાવ તો જબ્બર હેડશે.
હા, તો તૈયાર કરી નાખીએ છે 12 મહિનામાં.
તૈયાર કરવાનું છે ને, તૈયાર જ છે.
હવે ડાયરેક્ટ હાથ જઈને ઓળી નાખવાનો છે લે.
ના ના, વારે જ રાખજો ને, ગાળની ભૂખી મેલજો ને આવે તો.
હો. ના ના,
તમે ખાજો પાછા,
આખો ગાળ જ મેકવાનો છે.
તમે ખાજો ગાળની ભૂખી ના ગાદી. આયા છે રેલ્લા લેવા, કંજૂસ વેરા કરો આવા રે બરોબર છે, વરાયો છે. આ શંભુલાલ નો જ રેલ્લો છે, મને ખબર છે.